દરેક યાત્રા આપણને ક્યાંક આપણા અંતરની આત્માની નજીક લઈ જાય છે, પણ જ્યારે એ યાત્રા જૈન મંદિરો અને કલ્યાણક સ્થાનોની હોય, ત્યારે એ માત્ર પ્રવાસ નથી રહેતો, એ તો આત્માના કલ્યાણકની યાત્રા બની જાય છે. એવી જ એક પાવન યાત્રા છે કેવલ જ્ઞાન કલ્યાણક સંઘ યાત્રા. અયોધ્યા, પ્રયાગરાજ અને કાશીની પવિત્ર ધરતી પર, જ્યાં દરેક સ્થાન તીર્થંકરોના કલ્યાણકનું સાક્ષી છે. આપની યાત્રા શરૂ થાય છે અયોધ્યાથી, જે ભગવાન ઋષભદેવની કર્મભૂમિ અને ભગવાન અજીતનાથના જન્મ કલ્યાણક સ્થાનથી પવિત્ર બનેલી છે. અહીંના દરેક શ્વાસમાં શાંતિ અને ભક્તિનો અનુભવ થાય છે. અયોધ્યા પહોંચ્યા બાદ છપૈયા સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા, જ્યાં સેવા, શાંતિ અને શ્રદ્ધાનો મિલનનો અનુભવ છે. સાંજે સરયુ નદીનો કિનારો આરામદાયક શાંતિ, આત્માને શીતળતા આપે છે. યાત્રાના બીજા દિવસે આપણે કરીશું જૈન મંદિરોના દર્શન અયોધ્યામાં. અહીં સ્થિત ભગવાન અજીતનાથના જન્મનું મંદિર છે જન્મભૂમિ મંદિર, જ્યાં દ્વિતીય તીર્થંકર ભગવાન અજીતનાથનો જન્મ કલ્યાણક થયો હતો. તેમનું જીવન સંયમ, દયા અને ક્ષમાનો આપણને જીવંત ઉપદેશ આપે છે. તે પછી દર્શન રામ જન્મભૂમિ અને સરયુ ઘાટના, જ્યાં ભક્તિ અને આધ્યાત્મિક ઉર્જા એકરૂપ થઈ જાય છે. ત્રીજા દિવસે આપણે જઈશું રત્નપુરી જૈન તીર્થ ક્ષેત્રે. આ તે પવિત્ર સ્થાન છે જ્યાં 14મા તીર્થંકર ભગવાન ધર્મનાથજીએ ગર્ભ, જન્મ, તપ અને કેવલ જ્ઞાન કલ્યાણક પ્રાપ્ત કર્યા હતા. આ ધરતીના દરેક કણ કણમાં આજે પણ તેમને તપની આભા અનુભવે છે. ત્યારબાદ પ્રયાણ કરશું પ્રયાગરાજ તરફ. ત્રિવેણી સંગમની પવિત્ર નદીઓ જેમ આત્માને શુદ્ધ કરે છે, એમ જ આ તીર્થ પણ આત્માની પવિત્રતા વધારે છે. પ્રયાગરાજથી કૌશાંબી જૈન તીર્થ આપણે ચોથા દિવસે જઈશું. પ્રયાગરાજમાં કૌશાંબી જૈન શ્વેતાંબર તીર્થના દર્શન થશે. અહીંયા ભગવાન મહાવીર સ્વામીએ પોતાનું ચાતુર્માસ કર્યું હતું. આ મંદિર આજે પણ તપ, ધ્યાન અને જ્ઞાનનું કેન્દ્ર છે. આ સ્થાન આપણને શીખવે છે કે શાંતિ બહાર નહીં, પોતાની અંતરમાં છે. અને પછી ત્રિવેણી સંગમ, અક્ષયવટ અને નજીકના દર્શનો સાથે દિવસ આપણે પૂર્ણ કરશું. પાંચમા દિવસે પ્રયાગરાજથી બનારસ, પુરીતમલ અને કાશી. આજે જઈશું પુરીતમલ તીર્થ, જે ભગવાન ઋષભદેવની માતા માતા મરુદેવીજીનું પવિત્ર સ્થાન છે. તેમણે સૌ પ્રથમ મોક્ષનો માર્ગ જોયો, તેથી આ સ્થળ માતૃત્વ, ત્યાગ અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. ત્યારબાદ પહોંચીશું કાશીમાં. કાશી વિશ્વનાથ મંદિર, અન્નપૂર્ણા મંદિર, વિશાલાક્ષી અને દશાશ્વમેધ ઘાટના દર્શન બાદ સાંજની ગંગા આરતી હૃદયને ભક્તિથી ભરી દે છે.
છઠ્ઠા દિવસે બનારસના જૈન મંદિરો. સવારની શરૂઆત થશે ભેલુપુર શ્રી પાર્શ્વનાથ ભગવાનના મંદિરથી. અહીં 24મા તીર્થંકર ભગવાન પાર્શ્વનાથજીએ તપ અને ઉપદેશ આપ્યા હતા. અહિંસાનું જે પ્રકાશ તેમણે પ્રગટાવ્યો હતો તે આજે પણ ઝળહળે છે. અને પછી સારનાથ જૈન મંદિરો અને સિંહપુર તીર્થના દર્શન. આજે તે સ્થાન છે જ્યાં ભગવાન શ્રેયાંશનાથજીનો જન્મ કલ્યાણક થયો હતો. આ તીર્થ આપણને શીખવે છે, સત્ય અને અહિંસા એ જ આત્માના માર્ગ છે. સાંજે ગંગા આરતી અને કાશીની ગલીઓ આ યાત્રાને આધ્યાત્મ અને આનંદથી પૂર્ણ કરે છે. સાતમો અને અંતિમ દિવસ યાત્રાનો. આ દિવસે બનારસ હિન્દુ યુનિવર્સિટીના વિશ્વનાથ મંદિરના દર્શન પછી હૃદયમાં એક જ ભાવ, કૃતજ્ઞતા. આ પવિત્ર યાત્રા માટે અને એ બધા તીર્થંકરો માટે કૃતજ્ઞતા, જેઓએ આપણને મોક્ષનો માર્ગ બતાવ્યો. ચાલો, આ મહિને આપણે જોડાઈએ કેવલ જ્ઞાન કલ્યાણક સંઘ યાત્રા સાથે, જ્યાં દરેક મંદિર બોલે છે જીવથી શિવ સુધી, જ્યાં દરેક પગલું આત્માની ઉન્નતિ તરફ લઈ જાય છે. સંઘ યાત્રામાં જોડાઓ ફેબ્રુઆરી 2026ના બેચમાં અને એને માટે બુકિંગ ખુલ્લું છે.